તો જય માતાજી મિત્રો, કેમ છો મારા ખાખીના યોદ્ધાઓ અને તલાટીના યોદ્ધાઓ? તો આપણી શરૂઆત આજ થઈ જઈ છે. તો આજે છે સોમવાર. તો આપણે આજ આજના ટોપિક છે બંધારણમાં મૂળભૂત અધિકારો, નફો ખોટનું વળતરવાળું ચેપ્ટર અને આપણે કઈ બીજું લેવાનું છે, બં બંધારણમાં કહી દીધું, હા, અને કરંટ અફેર્સ. આટલા ટોપિક લેવાના છે, બીજા ટોપિક બાકી છે, તો બ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે હવે પહેલાં કરંટ અફેર ભરી દઈએ અને પછી મળીએ કે કયા કયા ટોપિક લખ્યા, એના પછી આપણે બંધારણ, પછી છેલ્લે ગણિત. તો વ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, મેં કરંટ અફેરનું લેક્ચર ભરી દીધું છે, તે મેં મહત્વ મહત્વના ટોપિકો લખી દીધા, મેં તમને બતાવી દઉં. પછી આપણે આજે ભરવાના છે મૂળભૂત અધિકારો. તો પહેલાં જોઈ લઈએ કરંટ અફેરમાં કયા કયા ટોપિકો લખ્યા છે. તો મિત્રો, આજ છે પહેલી જુલાઈ બે હજાર પચીસમાં. તો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ યુઝેડ ચેસ કપ માસ્ટર્સ બે હજાર પચીસ કોણે જીત્યો? તો આર પ્રજ્ઞાનંદા, રમેશ બાબુ પ્રજ્ઞાનંદા. આ જીતથી લાઈવ રેટિંગમાં ભારતમાં પ્રથમ અને વિશ્વમાં ચોથા નંબરે બની. તો આર પ્રજ્ઞાનંદાનું લાઈવ રેટિંગ છે સત્યાવીસ ઇઠ્યોતેર પોઈન્ટ ત્રણ લાઈવ રેટિંગ. એના પછી બીજો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ રોના આગામી વડા તરીકે કોની નિમણૂક કરાઈ? તો પરાગ જૈન. બે વર્ષનો કાર્યકાળ રહેશે, જે પહેલી જુલાઈથી એમનું સ્ટાર્ટ થશે. પંજાબ કેડરના છે. રવિ સિન્હાનું સ્થાન લેશે. રવિ સિન્હાનું ઉપનામ છે ઓપરેશન મેન. રોનું પૂર્ણ નામ છે રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ. સ્થાપના ઓગણીસો અડસઠ. પ્રથમ વડા આર એન કાવ, માસ્ટર જાસૂસ તરીકે ઓળખવામાં આવે છે. ઓપરેશન સિંદૂરમાં પણ પરાગ જૈનનો હાથ છે. રો વિશે આપણે માહિતી લખેલી છે, જોઈ શકો તમે. તો આપણે પીડીએફ પણ મોકલશું, પણ જો કોઈ કોઈની કમેન્ટ આવે તો આપણે પીડીએફ મોકલી દઈશું. તાજેતરમાં સમાચારમાં રહેલ બેડમિન્ટનમાં યુએસ ઓપન બે હજાર પચીસ જીતનાર અને બે હજાર પચીસમાં પ્રથમ ભારતીય badminton World Federation World Tour title જીતનાર ખેલાડીનું નામ? તો આયુષ શેટ્ટી. ફાઇનલમાં કોને હરાયા? બ્રાયન યાંગ, કેનેડાના હતા. એના પછી છે તાજેતરમાં badminton World Federation World Tour ફાઇનલમાં પહોંચનાર સૌથી યુવા ભારતીય બેડમિન્ટન ખેલાડી કોણ બન્યા? તો તન્વી શર્મા, સિલ્વર મેડલ જીત્યા. તો બેડમિન્ટન વિશે આપણે એમએસએસપી જીત, આપણે જે પ્રથમ ભારતીય હોય, ગોલ્ડ મેડલ જીત્યા હોય, સૌથી વધુ જીત્યા હોય, એના વિશે માહિતી છે. આપણે ઓલિમ્પિકમાં જીત્યા હોય, ઓલિમ્પિક દિવસ ત્રેવીસ જૂન. એના પછી છે આપણો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ માતાથી બાળકમાં એચઆઈવીના સંક્રમણને દૂર કરવા બદલ WHO gold tyre દરજ્જો મેળવનાર પ્રથમ આફ્રિકન દેશ કયો બન્યો? પ્રથમ કયો બન્યો? બોત્સવાના. બે હજાર એકવીસમાં એને સિલ્વર ટાયરનો દરજ્જો મળેલો હતો. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ ભારતીય કંપની પંદર ગીગાવોલ્ટથી વધુ રિન્યુઅલ એનર્જી એટલે કે નવીનીકરણ ઊર્જા ક્ષમતાનું સંચાલન કરનાર પ્રથમ કંપની બની? તો અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ, એજીએલ. લક્ષ્યાંક છે બે હજાર ત્રીસમાં પચાસ ગીગાવોટ સુધી પહોંચવાનો.
એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ તમિલનાડુના તુતિકોરન દરિયા કિનારા નજીક આવેલા Gulf of Mannar Marine National પાર્કમાં કયા ટાપુનો પુનઃસ્થાન કાર્ય શરૂ કર્યું? તો કારિયાચલી ટાપુ. તો પહેલાં એનું સફળ પ્રયાસન વાન ટાપુ તમિલનાડુ કરે તો કોને? Tamil Nadu sustainably harnessing ocean research પહેલનો ભાગ છે. આપણે કાર્ય કારિયાચલી ટાપુનું સ્થાન આવેલું છે તમિલનાડુમાં ગલ્ફ ઓફ મન્નાર, જોઈ શકો. એના વિશે આપણે થોડી થોડી માહિતી લખી દીધી છે. એના પછી છે આપણો છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં ભારતના કયા રાજ્યમાં પરંપરાગત કોલ્હાપુરી ચંપલ માનવામાં બનાવવામાં આવે છે? તો મહારાષ્ટ્ર. તો ઇટાલિયન લક્ઝરી ફેશન બ્રાન્ડમાં જે પ્રાન્ડા દ્વારા જે ચંપલ બનાવવામાં આવતા હતા, જે બે હજાર છવ્વીસમાં સ્પ્રિંગ સમર મિલાન બે હજાર છવ્વીસ મિશન શોનું આયોજન કર્યું હતું. તેમાં પુરુષ મેડલમાં તેને આપણું કોલ્હાપુરી ચંપલની ચોરી કરી હતી, એટલે મતલબ બે હજાર ઓગણીસમાં જીઆઈ ટેગ પ્રાપ્ત થયો હતો કોલ્હાપુરી ચંપલનો. તો એના માટે આપણે કે આ અમારા બ્રાન્ડના ચંપલ છે તેને ચોરી કર્યા હતા, તેથી એમને કેસ લાગુ પડ્યો છે. તો મારા યોદ્ધાઓ, અત્યારે મેં કરંટ અફેરનું તો લેક્ચર ભરી દીધું. હવે બંધારણમાં મૂળભૂત અધિકારોનું લેક્ચર ભરવાનું બાકી છે. એના પછી આપણે ગણિતમાં નફોખોટમાં જે વળતરનું ચેપ્ટર છે, એટલે વળતરના જે જે લગતા દાખલા આવે તે આપણે એની ગણવાના અને આપણે એને મહત્વ મહત્ત્વના સૂત્રો લખવાના છે. તો આપણે મળીએ હવે બંધારણના મૂળભૂત અધિકારોનું લેક્ચર ભરીને. તો બ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અત્યારે આપણે મૂળભૂત અધિકારોનું લેક્ચર સ્ટાર્ટ કરી દીધું છે અને આપણે અડધો લેક્ચર છે, હું તમને બતાવું કે શું થયું પાછળ. તો મિત્રો, તમે જોઈ શકો કે આ ખિસકોલી આ પણ ડાયવર્ટ કરે છે વાંચવામાં, એટલે આપણું લેક્ચર હજુ ચાલુ જ છે મૂળભૂત અધિકારીનું. તો આપણે હવે થોડું ઘણું લખ્યું છે આ બાજુ અને આ બાજુ થોડું લખ્યું છે. તો ચલો, ને આપણે એન્જલની બુક છે આપણા જોડે, જે ના સમજે તો આ બાજુ ચોપડીમાં બુક જોઈ લઈએ છીએ. તો ચાલો આપણે મળીએ લેક્ચરને પૂરું કરીને. તો મિત્રો, આપણે મૂળભૂત અધિકારોનો લેક્ચર પૂરો કરી દીધો. આપણે બે લેક્ચર છે, પણ એક લેક્ચર એક કલાક, એક દોઢ કલાકનો હતો, એટલે આપણે આજે એક જ લેક્ચર પડ્યો છે. અનુચ્છેદનો લેક્ચર કાલે છે બારથી પાંત્રીસ, બારથી પાંત્રીસ સુધી. તો આપણે ચલો જોઈ લઈએ. તો બતાવી દઉં તમને કે મેં મહત્વ મહત્વનો ટોપિક શું લખ્યા છે. તો મિત્રો, મૂળભૂત અધિકાર ભાગ ત્રણ, ફરજ દિવસ સો જાન્યુઆરી. મૂળભૂત બંધારણમાં મૂળ અધિકારો સાત હતા. ચુમ્માલીસમાં સુધારો ઓગણીસો ઇઠ્યોતેરમાં મિલકતનો અધિકારને હટાવીને ભાગ બારમાં અનુચ્છેદ ત્રણસો એમાં કાયદાકીય અધિકાર બનાવ્યો. અધિકારના અર્થ કેટલો થાય છે? પ્રાકૃતિક અધિકાર, કુદરતી અધિકાર, માનવ અધિકાર, કાયદાકીય અધિકાર અને બંધારણીય અધિકાર.
એના પછી છે આપણે પૃષ્ઠભૂમિ, કે મૂળભૂત અધિકારનો વિચાર ક્યાંથી આવ્યો? તો ઇંગ્લેન્ડમાં રાજા જોન હતા. ઈસવીસન બારસો પંદરમાં સમજૂતી કરાર થઈ રાજા અને લોકો વચ્ચે, જેનું નામ હતું મેગ્ના કાર્ટા. એનો આપણે ઉપયોગ કરીને બંધારણનો ભાગ ત્રણમાં, તે ભાગ ત્રણને આપણે મેગ્ના કાર્ટા તરીકે ઓળખાય છે. પછી ફ્રાન્સની ક્રાંતિ, પછી સત્તરસો એકાણુંમાં અમેરિકામાં એક બિલ પસાર થયું, બિલ ઓફ રાઇટ્સ, જેમાંથી આપણે અધિકારો લીધા, મૂળભૂત અધિકારનો સ્ત્રોત લીધો. અમેરિકા અને ભારતમાં શું શું તફાવત છે તે વિશે આપણે માહિતી લખી છે. એના પછી અઢારસો પંચાણુંમાં બાળ ગંગાધર તિલકને સ્વરાજ વિધેયકમાં માગણી કરી. પછી વર્ષ ઓગણીસો પચીસમાં એની બેસન્ટ કોમનવેલ્થ બિલમાં માગણી કરી. ઓગણીસો અઠ્યાવીસમાં નહેરુ રિપોર્ટમાં દસ ઓગસ્ટ ઓગણીસો અઠ્યાવીસમાં રજૂ કર્યું. બર્કનહેડ અને મોતીલાલ નહેરુ, જે નહેરુ રિપોર્ટ હતા એના સચિવ જવાહરલાલ નહેરુ, સભ્ય સુભાષચંદ્ર બોઝ અને અધ્યક્ષ મોતીલાલ નહેરુ હતા. પછી ઓગણીસો એકત્રીસમાં કરાચી અધિવેશનમાં સરદાર વલ્લભભાઈ પટેલની અધ્યક્ષતામાં મૂળભૂત અધિકારોના પ્રસ્તાવની મંજૂરી મળી, રજૂ કરનાર જવાહરલાલ નહેરુ. પછી ઓગણીસો એકત્રીસમાં બીજી ગોલમેજી પરિષદમાં પણ ગાંધીજીએ માગણી કરી હતી. ઓગણીસો પાંત્રીસમાં મૂળભૂત અધિકારોને સ્થાન મળ્યું નહીં. એવી રીતે આપણે પૃષ્ઠભૂમિ લખી છે. એની વિશેષતાઓ છે કે આપણે બંધારણનું રક્ષણ સર્વોચ્ચ ન્યાયાલયમાં પડકારી શકાય છે, પરંતુ પછી મૂળભૂત અધિકારમાં બદલાવ કરી શકાય, પરંતુ વિશેષ બહુમતી જરૂરી છે, પણ મૂળભૂત માળખું હોય એમાં ફેરફાર કરી શકાય નહીં. તેવી રીતે આપણે લખ્યા છે બધું, એની વિશેષતાઓ છે બધી, જોઈ શકો તમે. આટલા અધિકારો માત્ર ભારતના નાગરિકને મળે, પંદર, સોળ, ઓગણીસ, એકવીસ, ઓગણત્રીસ ને ત્રીસ. આ સિવાય ભારતીય બધે વિદેશી બંનેને મળી શકે. તો આટલા ટોપિક લખ્યા છે આપણે. અનુચ્છેદનું લેક્ચર કાલે છે. અત્યારે આપણે નફો ખોટમાં જે વળતરનું ટોપિક છે તે પૂર્ણ કરીએ. તો મિત્રો, હવે આપણે ગણિતનું લેક્ચર છે, લેક્ચર જોઈ લઈએ અને વળતર વિશે જે માહિતીના મહત્ત્વના ટોપિક છે એ જોઈ લઈએ. તો મળીએ, તો આપણે બ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અત્યારે મેં જે વળતરનો લેક્ચર ભરવાનું હતું, પરંતુ આપણે કાલના થોડા ટોપિકના દાખલા બાકી હતા ગણવાના, એટલે આપણે એ ગણ્યા છે. એટલે હું તમને બતાવી દઉં કયા કયા ગણ્યા છે અને આપણે એક બે સૂત્ર લખ્યા છે, સૂત્ર પણ બતાવી દઉં તમને. પછી આપણે બ્લોગને અંત કરીશું, કારણ કે બ્લોગ બહુ લાંબો થઈ જશે, તો ઝડપીથી બતાવી દઉં તમને. ચલો મિત્રો, મેં આટલા પ્રશ્નો લખ્યા છે, પાછળ થોડા એક બે એક એક એવા પ્રશ્ન લખ્યા છે. તો આપણે એક સૂત્ર છે કે જ્યારે બે ટકાવારી આપીએ, જ્યારે બીજો ફેક્ટર ઉપર આવે અને આ જે પ્રથમ ફેક્ટર હોય તે નીચે આવે, ગુણ્યા વેચાણ કિંમત. તેવી રીતે ચાર પાંચ દાખલા લખ્યા મેં અને આ ગણ પછી મેં આ ગણવાના પ્રયત્ન કર્યા, તો આ મને ઇઝી લાગ્યા એ ટ્રીક ઉપરથી. તમે જોઈ શકો, આમાં લખ્યા છે, એનો કોન્સેપ્ટ ટુ લખવાનો બાકી છે. તો મિત્રો, મળીએ આપણે આવતીકાલે. તો વીડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.